હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છે. તો જય સોમનાથ, જય માતાજી. તો આપણે આજે સોમનાથમાં ફ્રી પ્રસાદ મળે છે ને એને વિશે વાત કરીશું. તો એમાં એવું છે ને કે એનો ટાઈમ એવો છે પ્રસાદીનો કે સવારે અગિયારથી ત્રણનો ટાઈમ છે, ત્યાં સુધી પ્રસાદ ચાલુ હોય છે અને સાંજે સાતથી અગિયાર. અને પ્રસાદમાં એ સરસ હોય છે, એમ કે માણસ દૂર દૂરથી બધા આવે ને સોમનાથના દર્શન કરવા, એમ કે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ દાદાનું, તો બહુ મહત્ત્વ છે એમ કે બાર જ્યોતિર્લિંગમાં. એટલે બધા આવે અલગ રાજ્યથી, તો એ બધાય પ્રસાદ તમે એકવાર મુલાકાત લેજો ને પ્રસાદ ત્યાં લેજો. અને આ બીજા ગરીબ માણસો બસાડા હોય એ બધાયને પણ એમ કે જમવાનું ફ્રીમાં મળે છે ત્યાં, તો જાણકારી મળે તો ખબર પડે ને એમ, બહારના લોકો આવે એને ખબર ન હોય એમ. તો જો તમને આ વિડીયોમાં એમ કે ગમે તો લાઈક શેર કરજો મારો વિડીયો બીજાને. અને જરૂર જે મારા યુટ્યુબર છે બધા એ બધાને પણ, યુટ્યુબ ફેમિલીને પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારો વિડીયો શેર કરજો, બધાને જોજો, લાઈક શેર કરજો. તો ચાલો આપણે આ સોમનાથ વિશે એમ કે પ્રસાદી ફ્રીમાં મળે છે ને એને વિશે આજે આપણે હું લઈને આવીશું. તો એનો ટાઈમ તમને મેં કીધો છે એમ કે એ એ ટાઈમ છે ને એ ટાઈમે તમે ભોજન લઈ શકો છો. અને પ્રસાદમાં એ સરસ જમવાનું હોય છે, દાળ ભાત, બે શાક, શીરો, એવું બધું સરસ સુવિધા અને સરસ રીતે એમ કે બધાને મળી રહે એવું છે. તો ચાલો આપણે આ આગળ વિડીયોમાં એમ કે તમે કહેજો કે તમને કેવો લાગ્યો એ.
હર હર મહાદેવ.
પ્રણામ કી પ્રણામ કી.
અભિષેક જ કરો હવે, તમારે ચડી ગયો.
બસ બસ, હવે આ જાઓ.